ગુરુત્વ પાસે ફરિયાદી ન બનો. આપણે આપણો અભાવ વ્યક્ત કરવા ત્યાં નથી જવાનું, આપણે આપણી અગવડતા વ્યક્ત કરવા માટે ત્યાં નથી જવાનું. સમાજથી આપણને શું શું તકલીફો છે એ આપણે કહેવા માટે નથી જવાનું. આપણી આસપાસથી આપણને કેટલી મુશ્કેલી છે એ આપણે એમની પાસે કહેવા નથી જવાનું. માત્ર નિર્વિચાર થવા માટે, કંઈક કહેવા માટે જાવું એના કરતાં ઉત્તમ છે કંઈક સાંભળવા માટે જાવું ગુરુ પાસે. અને સાંભળવા માટે જાવું એના કરતાં ઉત્તમ છે કે કહેવાય નથી જાવું, સાંભળવાય નથી જાવું, આપણે માત્ર નિર્વિચાર થવા માટે એમના પાસે. એ બહુ ઊંચી વાત છે. કંઈક સાંભળવા માટે જશો અને આપણને નહીં વાત કરે આપણી સાથે તોય ખોટું લાગશે કે મારી સાથે વાત ન કરી, મારે મળવું હતું મને મળ્યા નહીં બાપા. કહેવા જવા કરતા ઉત્તમ છે ગુરુને સાંભળવા જાઓ. સાંભળવા જવા કરતા એ ઉત્તમ છે કે નિર્વિચાર થવા માટે જાઓ. સેકન્ડ માટે પણ જો ગુરુના સાનિધ્યમાં તમે નિર્વિચાર થવામાં સફળ થયા તો તમને નિર્વિકાર કરવામાં ગુરુ સફળ થઈ જાય છે. એ આપણને નિર્વિકાર કરવામાં સફળ થાય. બાકી નિર્વિકાર થવું એ એટલું સહેલું નથી. વિકારોથી જન્મેલા ખોડિયા નિર્વિકાર કેવી રીતે થાય? શરીરનું બંધારણ જ જો વિકારથી થયું છે, નિર્વિકાર કેવી રીતે થાય? આપણે રૂવાણે રૂવાણે વિકાર સિવાય કાંઈ નથી, તો નિર્વિકાર કેવી રીતે થાય? આપણે આપણા માતા પિતાના વિકારથી આ શરીર બન્યું હોય તો આપણે નિર્વિકાર કેવી રીતે થાય? નિર્માણ જ જ્યારે વિકારનું છે, આ માટી જ જ્યારે વિકારથી બની છે, તો નિર્વિકાર કેવી રીતે થાય? પણ એની વ્યવસ્થા છે. પરમાત્માએ આપણા ઉપર આહેતકી કૃપા કરીને ઈશ્વરે એવી વ્યવસ્થા કરી આપી છે કે જ્યારે ગુરુજનોના સાનિધ્યમાં આપણે જઈએ, ગુરુજનોની સેવામાં એ ત્યાં એટલી સેવા કરાવે જેટલી નિર્વિચાર થવામાં આપણને અવરોધ છે એ અવરોધને કાઢવા સેવા કરાવે છે.
ક્યારેક ઉપદેશ આપે, ક્યારેક ઠપકો આપે, ક્યારેક અપનાવે, ક્યારેક તિરસ્કાર કરે, ક્યારેક સેવાની તક આપે. આ બધું કરવા પાછળની એમની ખુદની એક જ મથામણ છે કે આની અંદરના અવાજને બંધ કઈ રીતે કરવો. આપણને નિર્વિચાર કરવાના એમના પ્રયત્નો છે. સેકન્ડ માટે પણ તમે નિર્વિચાર બનશો. કોઈ પણ દેવસ્થાનમાં જાઓ, નિર્વિચાર થવાનો પ્રયત્ન કરો. કોઈ શ્રેષ્ઠ સાનિધ્યમાં જાઓ, નિર્વિચાર થવાનો પ્રયત્ન કરો. એવી સ્થિતિમાં મનુષ્ય વધારે ન રહી શકે, કારણ કે આપણી પાસે મગજ છે, ખોપરી નામની વસ્તુ છે, એટલે આપણે નિર્વિચારી સ્થિતિમાં વધારે ન રહી શકીએ. પણ થોડાક પ્રયત્ન કરો અને પાંચ સેકન્ડ તમે વિચારથી મુક્ત થઈ શકો તો એ આપણને નિર્વિકાર કરવામાં સફળ થઈ જાય. ગુરુનું જ્ઞાન એ સ્પષ્ટ છે. ગુરુના અંદરની મોહકતા ત્રણ કારણોથી છે. ભાગવત કહે છે સચ્ચિદાનંદ રૂપાય. ગુરુનું સત્વ, ગુરુનું જ્ઞાન અને ગુરુનો સ્વભાવ, આનંદ સ્વભાવ ગુરુનો. પરિસ્થિતિઓ બદલે એમના આનંદમાં કાંઈ ફરક ના પડે, એ એમની અવસ્થા. આ ત્રણ કારણ છે જેના કારણે વિશ્વોત્પત્તિ આદિ હેતવે, આ ત્રણ કારણે પરમાત્મા વિશ્વનું સર્જન, પાલન અને સંહાર કરે છે. એ જ રીતે સદગુરુ આપણા ભીતર અધ્યાત્મની સૃષ્ટિનું નિર્માણ કરે, એનું જતન કરે અને ગયા જન્મના વિકારો જરાક ઉઠવાનો પ્રયત્ન કરે તો સદગુરુ એનો સંહાર કરે. એ છે વિશ્વોત્પત્તિ આદિ. આ વિશ્વ બન્યું એનાથી આપણને કાંઈ બહુ મતલબ કે બહુ લાભ હાનિ નથી, પણ આપણા અંદર વિશ્વનું નિર્માણ થવું એ જ વિશ્વોત્પત્તિ આદિ હેતુ. સદગુરુ સત્યથી, જ્ઞાનથી અને પોતાના સ્વભાવથી, આનંદથી શિષ્યના અંદર એક નવી સૃષ્ટિનું નિર્માણ કરે છે. અને તેથી ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર. એટલે નહીં કે એમણે આ સૃષ્ટિ બનાવી, શિષ્યને મતલબ એનાથી છે કે ગુરુ પોત એની અંદર કોઈ સૃષ્ટિનું નિર્માણ કરે.
વિશ્વોત્પત્ત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય. અહીંયા ત્રિતાપના નાશની વાત નથી, અહીંયા ત્રિતાપના વિનાશની વાત છે. તાપત્રય વિનાશાય. અચ્છા, જ્યાં સુધી શરીરમાં રહીએ ત્યાં સુધી ત્રણમાંથી એક તાપ તો રહે ને, આધિ વ્યાધિ કે ઉપાધિ, ત્રણમાંથી એક તાપ તો રહે રે ને રે. ત્રણે ત્રણ તાપની સમાપ્તિ સદગુરુ કેવી રીતે કરે? ત્રણે ત્રણ તાપની સમાપ્તિ સદગુરુ કરે છે. એનું કારણ એ છે કે સદગુરુ એક ચોથો તાપ આપણી અંદર ઉત્પન્ન કરી દે છે, અને એ તાપ છે પરમાત્માની પ્રાપ્તિનો, પરમાત્માના વિરહની આગ, ભગવત પ્રાપ્તિની આગ, ભગવત પ્રાપ્તિનો ઈશ્વરના વિયોગની આગ. કારણ કે જેને ભગવાનના વિરહની આગ શરૂ થઈ જાય એને દુનિયાનો એકેય તાપ તપાવી ના શકે. પ્રેમ કી પીરા સચ્ચા સુખ હૈ, પ્રેમ બિના યે જીવન દુઃખ હૈ. કોઈ જગ્યાએ થોડુંક વાગેલું હોય તો આપણો જીવ ત્યાં ત્યાં હોય કે આ જગ્યાએ દુખે છે, આ જગ્યાએ દુખે છે, આ જગ્યાએ, અને એમાં જો મોટું ફ્રેક્ચર થઈ જાય તો બોલું ન દુખે પછી, કારણ કે પછી મોટી પીડા આવી ગઈ. અને મોટી પીડા આવી ગઈ એટલે નાનકડી ફોડકી વાળો છે ત્યાં ત્યાં જીવ રહેતો તે પૂરું થઈ જાય પછી. જ્યાં સુધી ચોથો તાપ ઉત્પન્ન ન થાય, જ્યાં સુધી પરમાત્મા સાથે એકાકાર થવા માટેની તીવ્ર વેદના ઉત્પન્ન ન થાય, ત્યાં સુધી ત્રિતાપમાંથી કોઈને કોઈ તાપ આપણને તપાવ્યા કરશે. ત્રિતાપથી મુક્ત થવાનો ઉપાય એ નથી કે જ્યાં તાપ જ નથી ત્યાં પહોંચી જાઓ. ત્રિતાપથી મુક્ત થવાનો ઉપાય છે કે પરમાત્માના વિરહની આગ ઉત્પન્ન થાય. બે મટીને જ્યાં સુધી એક ન થાવ ત્યાં સુધી શરીરમાં રહીને શાંતિ નથી, શરીર છૂટ્યા પછી શાંતિ નથી. અંતરિક્ષમાં જીવાત્મા ઘૂમતો રહે, ભટકતો રહે, પણ જ્યાં સુધી સાકર દૂધમાં ઓગળી જાય એ રીતે જ્યાં સુધી આ જીવાત્મા પરમાત્મામાં એકાકાર ન થઈ જાય ત્યાં સુધી ખોડિયું છોડ્યા પછી પણ કઈ શાંતિ, કયું સુખ? કારણ કે એનાથી અલગ હોવું એ જ પીડા છે.
પરમાત્માથી અલગ હોવાની જે પીડા છે, જ્યાં સુધી એ પીડા ન સમજાય ત્યાં સુધી દુનિયામાં એક નહીં અનેક અનેક પીડાઓ, અનેક પીડાઓ. પણ સદગુરુ આપણી પીડા ન મટાડે, પણ સદગુરુ આપણી પીડાને બદલી દે. માન નથી ને સન્માન નથી ને પૈસા નથી ને સગવડ નથી, આ બધી પીડાઓ ભૂલાવી અને સદગુરુ એ બધી પીડાને ભેગી કરી અને એક બાજુ કરી આપે અને શિષ્યના અંદર એક ભયંકર આગ ઉત્પન્ન કરી દે, એક જ્વાળા ઉત્પન્ન કરી દે, જેને મીરાએ કહ્યું દવ લાગ્યો ડુંગરીએ. ઘરમાં આગ લાગે તો બુઝાઈ જાય, ફેક્ટરીઓમાં આગ લાગે તો અમે બુઝાવી શકીએ, પણ દવ લાગ્યો ડુંગરીએ હવે અમે કેમ કરીએ? ડુંગરામાં જ્યારે દાવાગ્નિ લાગ્યો, સદગુરુ એક એવો દાવાનલ ઉત્પન્ન કરી દે, ભગવત પ્રાપ્તિ સિવાય એને બુઝાવવાનો એકેય ઉપાય જ નથી. મીરા દર્દ તબ મીટે જબ વૈદ સાવરિયો હોય. પરમાત્માની પ્રાપ્તિ સિવાય એને એને શાંત કરવાનો બીજો એક ઉપાય નથી. તો તાપત્રય વિનાશાય આ શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આવું કરનાર શ્રી કૃષ્ણને અમે નમન કરીએ છીએ, કારણ કે કૃષ્ણ મોહક છે, કૃષ્ણ ચુંબક છે. જે જગ્યાએ ચુંબક હોય લોખંડની વસ્તુઓ ખેંચાઈ જાય એના તરફ, એમ કૃષ્ણ ચુંબક છે, ગુરુત્વ ચુંબક છે. કોઈ પણ દેવી દેવતાના સ્થાનોમાં આપણે એમ કહી શકીએ કે આપણી શ્રદ્ધા હોય એ પ્રમાણે આપણને લાભ થાય, શ્રદ્ધા પ્રમાણે ફાયદો થાય. જેવો આપણો શ્રદ્ધા, જેવો આપણો વિશ્વાસ, એના પ્રમાણે. તો શ્રદ્ધા હોય તો જ દેવી દેવતાઓ લાભ કરે, વિશ્વાસ હોય તો જ દેવસ્થાનથી આપણને લાભ થાય. પણ ગુરુ તત્વ એવું નથી, કારણ કે એ દેવસ્થાન નથી, એ સદગુરુ છે. અને ત્યાં ગુરુદેવના સ્થાનમાં શ્રદ્ધા હોય તો લાભ થાય એમ નથી, એમનું વ્યક્તિત્વ જ શ્રદ્ધાનું નિર્માણ કરી દે છે. વિશ્વાસ હોય તો આપણને ફાયદા થાય એવું નથી, પણ આપણામાં વિશ્વાસ જગાડી દેવો એના વ્યક્તિત્વમાં તાકાત છે. આપણે આપણને વિશ્વાસવાળા કરી દેવા એમનું એમની ખૂબી છે. આપણે વિશ્વાસ એમનો કરીએ છીએ એ આપણી ખૂબી નથી, પણ આપણને વિશ્વાસવાળા કરી દીધા એ એમની ખૂબી છે.
વિશ્વાસ કરવો જ પડે. જાવું જાય ક્યાં વિશ્વાસ ન કરીએ તો? કારણ કે એ વ્યક્તિત્વ છે જે આપણી અંદર વિશ્વાસ જગાડી દે, જે આપણને શ્રદ્ધાવાન બનાવી દે. અને તેથી શ્રીમદ ભાગવતના આધારે એમ કહી શકાય કે સચ્ચિદાનંદ રૂપાય એ સદગુરુ છે. વિશ્વોત્પત્તિ આદિ હેતવે આપણા અંદર એક અધ્યાત્મની સૃષ્ટિનું નિર્માણ કરે છે, એ સદગુરુ જ છે. તાપત્રય વિનાશાય, એમના થયા પછી દુનિયા અપનાવે તો ભલે, ઠુકરાવે તો ભલે, કાંઈ ફરક આપણને પડતો નથી. એ સદગુરુ જ છે. અને તેથી શ્રી કૃષ્ણાય વયમ નમઃ એવા શ્રી કૃષ્ણ અને સદગુરુ પર્યાય છે. કારણ કે અનુકૂળ ન આવે તો માણસ કોઈ પણ દેવી દેવતાને છોડી શકે છે, પણ કોઈ સદગુરુને છોડી શકતો નથી, કારણ કે એનો વિકલ્પ નથી. આ મંદિરે અનુકૂળ ના હોય તો બીજું મંદિર પકડી લઈએ. એક આશ્રમમાં આપણને અનુકૂળ ના હોય તો કોઈ બીજા આશ્રમમાં જઈને આપણે બેસવાનું ચાલુ કરી દઈએ. એના હજારો વિકલ્પો છે, પણ લાલ બાપાનો વિકલ્પ નથી, સદગુરુનો વિકલ્પ નથી. એ જ એમની મોહકતા છે. એ નહીં તો શું, બીજું કાંઈ જ નહીં, એ એટલે એ જ. તો શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી વ્યાસજી મહારાજ શ્રીમદ ભાગવતના મહાત્મ્યના આરંભે સુખદેવજીને નમન કરવાના નિમિત્તે ગુરુત્વનો પરિચય કરાવે છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેદુ સ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતો. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ. સુખદેવજી મહારાજનું વર્ણન છે આ. વ્યાસજી એમના પિતા છે અને પિતા તરીકે એ પુત્રના વખાણ કરે છે એવું નથી, પિતા તરીકે એ પુત્રને વંદન કરે છે એવું નથી, પણ વ્યાસજી મહારાજ જાણે છે કે પુત્રના રૂપમાં આવેલ તત્વ કોણ છે.
કારણ કે બ્રહ્મજ્ઞાની બ્રહ્મનિષ્ઠ સદગુરુ એ કોઈ પણ રૂપમાં આવી શકે. એવું નથી કે બ્રહ્મનિષ્ઠ ગુરુ જ હોય, બ્રહ્મનિષ્ઠ શિષ્ય પણ હોય. સદગુરુ શિષ્ય રૂપે પણ આવી જાય. ગુરુ તત્વ જ્યારે આપણને અપનાવવા માંગે એ મિત્રના રૂપમાં.